શિક્ષક મિત્રો, આજે આપણે મોડ્યુલ 4 લર્નિંગ આઉટકમ્સ એના પ્રશ્નોની ચર્ચા કરીશું. તો પહેલો પ્રશ્ન છે, નીચે આપેલ વિકલ્પોને યોગ્ય ક્રમમાં ગોઠવો. અધ્યયન નિષ્પત્તિ, પાઠ્યપુસ્તક, અભ્યાસક્રમ અને એસસીએફ. તો એને સાચો ક્રમ છે ડ, ક, અ, બ. પછી બીજો પ્રશ્ન છે, અભ્યાસક્રમના ધ્યેયો એટલે? એનો જવાબ છે, અભ્યાસક્રમના વિકાસ અને અમલીકરણ માટે માર્ગદર્શન આપે છે. પછી ત્રીજો પ્રશ્ન છે, વર્ગખંડ શિક્ષણ કરતાં પહેલાં નીચેના પૈકી કઈ બાબતો વિશે વિચારવું જોઈએ? તો એનો જવાબ છે ઉપરના તમામ. પછી ચોથો પ્રશ્ન છે, એનઈપી 2020 અને એનસીએફ શિક્ષણ શેના પર ભાર આપે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થીનું સતત મૂલ્યાંકન. પછી પાંચમો પ્રશ્ન છે, પ્રવૃત્તિના ચરણોને યોગ્ય ક્રમમાં ગોઠવો. અનુભવ, ચિંતન, અનુપ્રયોગ અને નિષ્કર્ષ. તો એનો જવાબ છે ગોઠવવાનો ક્રમ 1, 2, 3, 4. પછી છઠ્ઠો પ્રશ્ન છે, એનસીએફના કયા પ્રકરણમાં શિક્ષણના ઉદ્દેશ્યો પરથી તારવેલ અભ્યાસક્રમના ધ્યેયો એ શાળા શિક્ષણના ચાર તબક્કાઓ માટે ઈચ્છિત શૈક્ષણિક સિદ્ધિઓ દિશા સૂચન આપે છે? એનો જવાબ છે પ્રકરણ 3. સાતમો પ્રશ્ન છે, અધ્યયન નિષ્પત્તિનું પૃથ્થકરણ કરવાથી આપણને શું જાણવા મળે છે? તેનો જવાબ છે ઉપરના તમામ. પ્રશ્ન આઠમો છે, અધ્યયન નિષ્પત્તિ એટલે? એનો જવાબ છે ચોક્કસ સમયના શિક્ષણ કાર્ય બાદ વિદ્યાર્થીમાં જોઈ શકાય તેવા અપેક્ષિત વિકાસ દર્શાવતું વિધાન. પછી નવમો પ્રશ્ન છે, એસસીએફનું પૂરું નામ શું છે? તો એનો જવાબ છે સ્કૂલ કરિક્યુલમ ફ્રેમવર્ક. પછી 10મો પ્રશ્ન છે, વર્ગખંડમાં અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરવા માટેના પગલાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો એનો સાચો ક્રમ છે અધ્યયન સામગ્રીની પસંદગી, પૂર્વ તૈયારી, વિષય વસ્તુનું વાંચન અને અધ્યયન અધ્યાપન પ્રક્રિયા. જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક અને શેર કરજો. અસ્તુ.